નમસ્તે મિત્રો, મારું નામ પ્રકૃતિ છે. હું એક પક્ષી છું. મારું જીવન તમારી જેમ નથી. હું એક આઝાદ પક્ષી છું, પણ તમારા શોખના લીધે હું આઝાદ ઉડી નહીં શકું. આપ જે પતંગ ચગાવો છો તેની દોરી અમારા માટે મોત છે. એ દોરીથી અમારી પાંખો કપાઈ જાય છે. જેમ તમને વધુ લાગતા દુખે છે, તેમ અમને દોરી વાગતા અમારા શરીર પર ઈજા આવે છે અને અમારા જીવનનો અંત આવે છે. અમારા પર થોડો ઉપકાર કરજો. શું આપ પતંગ નહીં ચકાવો તો નહીં ચાલે? શું આપના ઉત્તરાયણની મજા એટલે અમારા માટે મોતની સજા? શું તમને તમારા દોરને મારા લોહીથી રંગી તમને આનંદ મળશે? મારી મોતની ચીસ તમારા કાપ્યો છે એ અવાજમાં દબાઈ જાય છે. શું આપની પતંગ મારા જીવનની દોર કાપશે? પતંગની કિંમત બે રૂપિયા, પાંચ રૂપિયા, તો પક્ષીના પ્રાણની કિંમત કેટલી? પતંગ ઉડાડતા પહેલા મિત્ર જરા વિચાર કરજે. તમારા એક દિવસની મજા કેટલાક અબોલા નિર્દોષ જીવોના પ્રાણ જશે. કદાચ તમે પતંગ ઉડાવવાનું પૂરેપૂરું બંધ ન કરી શકો, પરંતુ એમાં થોડોક તો બદલાવ કરી શકો છો. સવાર સવારમાં મારે મારા બચ્ચાઓ માટે અને મારા પેટ માટે ચણ ચણવા જવું પડે છે, તો તમે થોડા મોડેથી પતંગ ઉડાડશો અને પછી સાંજ પડતા પડતા ફરી અમે ભૂખ્યા થઈએ છીએ, એટલે સાંજના તમે વહેલા બંધ કરી દેશો. તમે એટલી તો મદદ કરી શકો છો. મારી વિનંતીને ધ્યાનમાં લેશો અને તમારા બીજા મિત્રોને પણ આ વાત જણાવશો. ધન્યવાદ. મિત્ર, વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો.